રાધા, એ રાધા, એ હાલ ને દાડિયા જવાનું મોડું થાય હે.
અરે ગોપી, હું માર બાપુને કહી દઉં. એ બાપુ, હું દાડીએ જાઉં છું હો.
એ હા જા રાધા બટા, હાચવીને જાજો, જાવ.
હા જાવ દાડીએ, મને બધી ખબર છે.
ભાભી, તમે મુંગાઈ રોસાન માના.
સાય દાડીએ ન જાવું, આ ઘરના કામ કરો.
આમ જો તો બાપુ મને ના પાડે છે દાડીએ જવાની.
એ વહુ બટા, રાધા બટા કેમ દાડીએ જવાનું ના પાડો છો?
એ હારા, તમને ન ખબર પડે, તમે સાના નો બહેરો.
લે કે તમને નો ખબર પડે. એ તમે તો કામે નથી જાતા, બીજા કામે જાય એને તો જવા દ્યો. એ રાધા બટા જા, તું કામે જા.
આ મારું કોઈ માને જ નહીં.
હું બાપુ બધાય દેખારા કરો હો.
એ ટકા બટા, તારી વહુને કાંઈક તું કે. રાધા બટા દાડીએ જાતી હતી તો એને કે તમારે દાડીએ નથી જાવું.
હેલી માર બોનને કા દાડી નથી જવા દેતી?
ગામ આખું કેવી વાતો કરે એ તમને ખબર છે?
હવે ગામના તો ગમે એવી વાતો કરે અને ગામના રહ્યા ને એ આપણને અંદરો અંદર બજવળવા કરે છે. ગામના કઈ નહીં આપણા ઘીરે દાણા નાખી જાય. અને તું આમ સાનું માનું તારું કામ કર, નકર એક લાફે તારા શેડા બારા કાઢ નાખીશ.
મારું તો કોઈ માને જ નહીં. જેથી નાક કપાવશે ને તોય તમારી ખબર પડશે.
ઓય બેવડા, ઇન મને કાંઈ ધંધો ન હાલતો કે નહીં?
હા, હાચી વાત તારી.
ઓલી આપણા ગામની રાધડી કેટલી મારી દીકરી રૂપારી હે.
રૂપાળી તો હોય જ તે ને.
મને કાકા ગમે વાત જ જવા દે, હકીકત.
મને ગમે જ છે, પણ પૂછવાની હિંમત ના હાલતી.
એવું થાય ને?
હા.
ભલા મણા, તું કેટલો રૂપારો હો, તું એને પૂછ ને તો એ ના જ ન પાડે.
ન હોય.
હા, તને ના જ ન પડે, તું કાકા રૂપાળો જ એટલો.
હા રે,
હા, શું કા પૂછું?
તો પૂછવાનું જ હોય.
પૂછી લે ભલા મણા.
ન હોય કાંઈ કિસ્સે ને?
અરે કાંઈ નો કે ઈ હું કે કાંઈ
એમ તો આલ્ફા ભેગી થવા દે, પૂછી જ લઉં પાકું એમ.
હા, પાડી દે.
પૂછ તમ તારે.
આ છે. અ રાધા, ક્યાં કામે દાસ?
દાડીએ જાઉં છું.
ભાઈ અમે નવરા, અમને દાડી હારે લઈ જા ને.
એ તારે મારી હારે શું કામ છે? હું જ્યાં જાતી હોય જા. તારે છે ને તારું કામ કરવાનું, મન નહીં બતાવવાની.
પણ ઊભી તો રે, કામ હતું હવે.
તારી જાતના તે મારો હાથ ચાલ્યો, મારો હાથ કોઈ દી ચાલતો નહીં મારો હાથ, નક મારી નાખીશ થાય. હમ.
મારા દીકરાની લાફટ મારી એક.
તમારી મને તમે જ માર ખવડાયો.
હવે કાકા એમાં માર અમે થોડો ખવરાયો કાંઈ.
આમ જો મારા બાપને આમ જો અડફેટે સડે ને એટલે માર તો એકલીને ખવડાવું હતી, ફાઇનલની વાત છે એમ.
હમ ખવડાવજે જ મારીને.
ગમે ઈ થાય, ક્યાંક અડફેટે ગોતો નહીં મને.
મારા દીકરાની લાફો મારીને ગઈ ને.
હા, મારા દીકરી મને ઝાપટ મારી લીધી.
હસી વાત.
એ પટલે ઓલી રાતડી આંખ નીકળી હતી.
હા હા નીકળી જ તે, પણ તારે એનું કામ હે?
લે તને ન ખબર, અમારું સેટિંગ છે.
હા, હે તારું સેટિંગ છે તો તું વિશે આ નામ જાસ?
તો અહીંયા પાયરે મળવા.
મળવા જા જા જા. મારો દીકરો આવડો આજ મળવા જાતો લાગે.
હય હવે રાદડી અડફેટે સડી ગઈ હો.
હા
આ મળવા ગયો હે ને, આપણે હાલો ને બાપા પાસે આવી અને બાપાને કી આવી.
કઈ દી? હા બધું કહી દી હાચું.
હા અને હારે લઈને આવી.
માપ મારશું એટલે એનો બાપો આવશે.
હા મારા દીકરીની એક ઝાપટ મારી, હજે ગાલ બરે હો. હાલો હાલો, માન ગાયા સડી.
હાલો હાલો.
અલી ગોપી, આજ તો હરખો આવ્યો નથી હજી, બોલ. એક તો હજી દાડીએ જવાનું, દાડીએ જવાનું મોડું થાય છે. હટાવે તો સારું. બેસ તો ખરી અહીંયા, બેસ ઘડીક, હમણાં આવશે. ઈ આયલો આવે જો.
રાધા આવી ગયો હાલ.
હરખા, તું મોડો કેમ આવ્યો એટલો બધો?
કાંઈ નહીં, ઘરે થોડું કામ હતું ને એટલે.
એમ જો સાંભળ તો ખરો, આજ કેવું થયું તને ખબર છે?
શું થયું?
આજે કોઈ ઘરે માર ભાઈ ભી ઉપાડો લઈ ગઈ અને વાટે ઓલો દારૂડિયો બેવડો પોટલી, હા મારો હાથ પકડી લીધો.
પોટલી તારો હાથ પકડ્યો
હા પછી મેં તો એક ઝાપટ મૂકીને આવતી રહી, કીધું મારું નામ લેતો નહીં ને મજા નહીં આવે.
તે મને ફોન ન કરાય
પણ એમાં હું તને ફોન કરો, હું એકલી કાફી છું, હું કાંઈ થોડી ચીમતીમ છું?
તો તો વાંધો નહીં, હું એને જ પૂછીને આવ્યો અહીંયા.
તું એમ છો, એવાને વતાવાય જ નહીં, હું તો કહું છું.
મને ક્યાં ખબર હવે તારી શેરથી કરી સાવડાએ. બાકી બીજું બધું શું?
બીજું મારે શું વાંધો હોય? તારે કેમ છે?
મારે બસ આમ નામ જો તને મળવાની રાહ જોઈને બેઠો હોય કાયમ. આજ એક મોડું થઈ ગયું મારે.
એ ગગજા બાપા, હું પાડા ઘોડે હુતા હું ઊભા થાવ.
શું હે?
તમારો છોકરો ક્યાં ગયો?
મારો છોકરો દી ઘરે રહ્યો.
એ ટકલા, એ ટકલા,
પેલા શું છે બેવડા?
શું કાકા ઘરે પીડાઈ રહ્યો છો? તારી બોન ક્યાં ગઈ?
ઈ તો દાડીએ ગઈ છે.
એ દાડીએ નથી ગઈ અને ગામના તળાવ આમ દો ઓલા હરખાય રે પ્રેમ લીલા કરે, પ્રેમ લીલા.
એ તારી મને બોલવામાં ભાન રાખ, તને બોલતા શરમ નથી થતી? મારી છોડી એવી ન હોય.
લે આ હાસુ ને મને હાસુ કા અહીંયા બેઠી હે?
બાપુ, આ તણે રહ્યા ને ઈ આપણા ઘરમાં ડખા કરાવે છે.
એ ટકલા ડખા નથી કરાવતા, હાલ તને દેખાડું અહીંયા હરખાઈ રે બેઠી હે.
અને આમ જો અમારી નજરે જોઈને આયા, કાયમી દાડીએ ન જાતી ને અહીંયા કાયમ હરખાય રે પ્રેમ લીલા કરે હે.
અરે તારી મને જો આ વાત સાચી હોય ને, હે તો આજે રાતડીના ને હરખાના ટાંગા ભાંગી નાખું, અને જો આ વાત ખોટી નીકળી ને તો તમારી માને તમારા ત્રણેયના ટાંગા ભાંગી નાખીશ હો.
ઓ ભાંગી નાખજો.
એ ટકલા ધોકા ની લેતો જા.
લઈ લો લ્યો, હું કહેતી હતી મારું કોઈ માને જ નહીં.
હાલો દેખાડો તમારી માને, હાલો હાલો.
હાલો બતાવો.
હરખા, આમ જો આપણે આમણામ તો કેદુના મળવી છી, હવે આપણા લગ્ન ક્યારે થાય છે?
એ તો ઉપાધિ કરીમાં હમણાં મારું ભણતર પતે ને એટલે મારા બાપાને વાત કરું એટલે તાર ઘરે માગું લઈને આવે.
હા ઈ હાસુ, આમણામ આપણે મળતા હોય અને ક્યાંક પકડાઈ જાય તો આબરૂ ના થાવી.
નહીં, તારી આબરૂ ને કાંઈ નહીં થવા દઉં, તારી આબરૂ ઈ મારી આબરૂ.
હા ઈ હાસુ.
તું શું ઉપાધિ કરે?
આમ તો જો ટકલા, આ તઈને કહેતા તી હાસુ, મારી દીકરી કઈ ને તાયા પ્રેમ લીલા કરે છે. ટકલા હવે મારેથી જોવાતું નથી, તું આને કઈ કે.
એ તારી માને તું અહીંયા પ્રેમ લીલા કરવા આવી છો?
પણ ભઈલા, હું આ છોકરાને પ્રેમ કરું છું.
શું પ્રેમ કરું છું? ગામમાં અમારે ક્યાંય તે હાલે એવું ન રહેવા દીધું.
તારી માને અહીંયા હેઠો ઉતરતો હેઠો ઉતરતો આ તારા ટાંગા ભાંગી નાખું. આમ તો જો કાકા, તે અમારી આબરૂ કાઢી, આબરૂ.
પણ હું એની હારે લગ્ન કરવા તૈયાર છું તો
છે કે લગ્ન કરવા તૈયાર છો?
આઘાર્યો આઘાર્યો બાપુ, તમે આઘાર્યો.
હે હે ભાઈ, હે ભાઈ, એટલે શું કામ પણ તમે આને મારો છો અને શું છે?
એલા કુટલા ભઈલા, તને હું કહું કાકા, ભલા મળા આ છોકરો કાંઈ ને તમારી છોડી હારે આયા પ્રેમ લીલા કરતો તો પછી મારું ને શું કરું? આજ તો આને ઠાર જ નાખું.
એ રવા દ્યો, એ મારે કાંઈ વર્તે નહીં, અને આને મારી નાખશો ને તો તમે જેલ ભેગા થાશો.
બાપુ ના,
અરે ઈ ભલે બાપુ મારે જેલમાં જવું પડે, આજ આને ઠાર માર નાખું. આઘાર્યો બતાય.
એ ના ભઈલા, આમ જો મારા આને લગ્ન નહીં થાય તો હું મરી જઈશ.
એ તમે સમજો સમજો, આ છોકરામાં શું વાંધો હે? અને બેના લગ્ન કરી દો.
એ ટકલા, આ કુસાભાઈ કે ને એ વાત સાચી છે. જો આપણે આ બેના લગ્ન નહીં કરાવીને તો આપણી બોન મારી છોડી એ દવા પીને મરી જાય છે, અને આને જો આપણે મારી નાખશું ને તો જેલ ભેગા થઈ જઈશું. આમ તો આના ઘરે સારું છે. તો એક કામ કરી, આપણે આપણી છોડી રહીને આને જ દઈ દે.
ઈ વાત તમારી હાસી હો બાપુ, આપણે બીજે દેવી અને આને દેવી.
એ જુવાનિયા, આ બસ આય. જો તને હું રહ્યો ને મારી છોડીનો હાથ આપું છું, તો કાલ તું તારા બાપાને અને તારી બાને મારા ઘરે માગું લઈને મોકલજે, બરોબર?
કાંઈ વાંધો નહીં, હારા કાલે જ મોકલું.
હારું, કાંઈ વાંધો નહીં, અમથાય લગ્ન થવાના હે ને. હાલો તો હવે હવ હવના ઘરે હાલો. હાલો
હાલ રાધા, થઈ ગયું આપણું.
હાલો હાલો.
સારું કર્યું આપણે આયા, નકર ડખો વધી જાત.
તારી માને પોટલી, આપણે આ હું મદદ કરી કે પીછે એના હારો બદલો લીધો?
અય આમ જો બેવડા, હાલ પછી જોઈ લઈશું એને.
પીછે શું જોઈ લીધું? જોઈ તો લીધી આપણે.
ના હાલ.
હાલ.